નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ બીજું ચેનલ છે એને પણ જઈ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવનારા દિવસોમાં તમને બજાર ભાવ છે એ એ ચેનલ ઉપર જોવા મળશે અને આ ચેનલ ઉપર ખેતીને લગતી બીજી ઘણી બધી માહિતી જોવા મળશે, એટલે બે ચેનલ તમારા માટે ઉપયોગી સાબિત થશે. અને આ સિવાયના શહેરોના બજાર ભાવ તમારે જાણવા હોય તો તમે આપણી વેબસાઇટ ઉપર જઈ અને ત્યાંથી બજાર ભાવ જાણી શકશો, અથવા તો આપણા વોટ્સએપ ગ્રુપની અંદરથી તમે વીસ કરતાં પણ વધારે માર્કેટિંગ યાર્ડોના રોજે રોજ બપોરે બજાર ભાવના છે એ અપડેટ કરી દેવામાં આવે છે, એટલે એ તમે જાણી શકશો. તો કાં તો ગ્રુપમાં જોડાઈ જાજો અને કાં તો આપણી વેબસાઇટ એટલે કે ખેડૂતભાઈ ડોટ કોમ ગૂગલ ઉપર લખી અને વિઝિટ કરી લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સત્યાસી રૂપિયાથી ઊંચો ભાવ છસો પંદર રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો એક હજારથી સત્તરસો એંસી, રાયડો નવસો પંચોતેરથી અગિયારસો તેતાલીસ રૂપિયા, ચોળી ચૌદસો એકથી છવ્વીસો એક, મેથી નવસો ચાલીસથી બારસો એકાવન, એરંડો એક હજાર દસથી અગિયારસો નવ્વાણું રૂપિયા, કાળા તલ આજે બત્રીસોથી એકાવનસો અઢાર, સોયાબીન સાતસો સાઠથી આઠસો છત્રીસ રૂપિયા, પીળા ચણા એક હજાર એંસીથી તેરસો દસ. સફેદ ચણાની વાત કરીએ Rajkot માં તો ચૌદસોથી છવ્વીસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો પંચ્યાસી રૂપિયાથી ચારસો વીસ રૂપિયા, લસણ પંદરસોથી ચાર હજાર, અડદ બારસો વીસથી સત્તરસો પચીસ, ધાણા બારસો એંસીથી પંદરસો પંદર, ધાણી આજે તેરસો એકવીસથી પંદરસો સાઠ, તલ એકવીસોથી પચીસો પચીસ રૂપિયા, ઝીણી મગફળી આઠસો નેવુંથી તેરસો, જાડી મગફળી આઠસો સિત્તેરથી અગિયારસો એંસી, કપાસ તેરસો પચાસથી ચૌદસો સાઠ રૂપિયા. અને જો જીરાની વાત કરીએ આજે Rajkot ની અંદર તો એકતાલીસો ત્રીસ રૂપિયાથી પિસ્તાલીસો એંસી રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે પાંચસો ચાલીસથી છસો અઠ્યાવીસ, ચણા આજે એક હજાર પચાસથી બારસો ચોપન રૂપિયા, તુવેર ચૌદસોથી સત્તરસો પંચ્યાસી, અડદ અગિયારસોથી સત્તરસો ઓગણપચાસ, કાળા તલ ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, સોયાબીન સાતસો દસથી નવસો અઢાર, તલ અઢારસો પચાસથી છવ્વીસો એકત્રીસ, જાડી મગફળી આઠસો વીસથી અગિયારસો પંચાણું, ઝીણી મગફળી આઠસો દસથી એક હજાર બેતાલીસ. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢની અંદર તો ચાર હજાર રૂપિયાથી ચુમ્માલીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર પાંત્રીસથી અગિયારસો ત્રાણું, લસણ એક હજારથી ચોત્રીસો, રાયડો એક હજારથી એક હજાર પંચ્યાસી, અજમો પંદરસોથી આડત્રીસો પંચ્યાસી, ધાણા સાતસોથી પંદરસો ત્રીસ, સોયાબીન સાતસો પંદરથી આઠસો પચીસ, જાડી મગફળી નવસોથી અગિયારસો, ઝીણી મગફળી નવસોથી તેરસો પંચાવન, કપાસ આજે તેરસોથી ચૌદસો સિત્તેર રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો ચાર હજાર રૂપિયાથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં પાંચસો પચાસથી છસો વીસ રૂપિયા, ડુંગળી બસો અગિયારથી ચારસો સોળ, તુવેર અગિયારસો અગિયારથી તેરસો એક્યાસી, સોયાબીન છસો એક્યાસીથી આઠસો સોળ, એરંડો નવસો એકાવનથી બારસો છ, અડદ અગિયારસો એકાવનથી સત્તરસો એકત્રીસ, ચણા આજે અગિયારસો એકથી તેરસો એકવીસ રૂપિયા, વાલ છસો એકથી તેરસો એક, મેથી નવસો એકવીસથી અગિયારસો એકોતેર, લસણ અગિયારસો દસથી સાડત્રીસો પંચોતેર. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો બારસો એકથી પચીસો એકાવન, તલ સત્તરસો એકાવનથી અઠ્યાવીસો એક, ચોળી સાતસો એકથી બે હજાર એકાણું, ઈસબગુલ એકવીસો એકાવનથી એકવીસો એકાવન, ઝીણી મગફળી સાતસો એકથી અગિયારસો એકતાલીસ, જાડી મગફળી છસો અગિયારથી બારસો સોળ રૂપિયા, કપાસ તેરસો એકવીસથી ચૌદસો બેતાલીસ, ધાણા આઠસો એકાવનથી અઢારસો એકવીસ, ધાણી નવસો એકાવનથી સત્તરસો એકસઠ. અને જો જીરાની વાત કરીએ આજે Gondal ની અંદર તો સાડત્રીસો એકાવન રૂપિયાથી સુડતાલીસો એકાવન રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સો ટકા સાચા બજાર ભાવ. જીરા બજારની જો એવરેજ વાત કરીએ તો આજે ચુમ્માલીસો રૂપિયાથી લઈ અને પિસ્તાલીસો રૂપિયાની આસપાસ છે એ બજાર બધા માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળેલી છે. Gondal બજાર તમે જોઈ શકો છો સુડતાલીસો એકાવન રૂપિયા છે હાઈસ્ટમાં જોવા મળેલી છે, પણ એવરેજ જો ભાવની વાત કરીએ તો ચુમ્માલીસોથી લઈ અને પિસ્તાલીસો જીરા બજારમાં આજે બજાર ભાવ જોવા મળેલા હતા. વધારે માહિતી માટે તમે આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખજો. એના ઉપર હવે આપણે આવા માર્કેટિંગ યાર્ડોને લગતી બધી માહિતીના વિડીયા મૂકતા જશું અને આ ચેનલ ઉપર તો તમને ખેતીને લગતા બીજા વિડીયોઝ છે કન્ટિન્યુ જોવા મળતા રહેશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.